મામા એટલી વેળું આવે આમાં જો નાયા હોય તો શું થાય?
જાય દરિયામાં વચ્ચે. ફોટો ભાઈ નહીં, વિડીયો ઉતારે.
ફાઇનલી મિત્રો હરસિદ્ધિ વનમાં એવો છું. ને મિત્રો હરસિદ્ધિ માતાજી સંસ્કૃતિ વાડી ભાઈ જો કેમ પણ બધું આમ જૂનું બધું ભાઈ. ફાઇનલી મિત્રો હરસિદ્ધિમાં પૂકી જાય ને જ્યાં ઉપર મંદિર હતું ના તો દર્શન કરવા નહીં જવા દેતા, પણ અહીંયા કરવા દેવા જાય છે. જો બંધ કરી દીધું અહીંયા. અને મિત્રો શ્રીફળ ને ચૂંદડી લઈ લીધી. ચાલો હરસિદ્ધિમાના દર્શન કરવા જઈએ. ફાઇનલી મિત્રો જે ઉપર મંદિર છે એના બગીચા જો આવેલી છે ચડવા, પણ હવે છે ને એ મંદિર છે ને ઉપર બધું બંધ થઈ ગયું, કાંઈને જવા નહીં દેતા, પણ તોય આપણે આમ ફરી ફરીને જવું. મિત્રો હરસિદ્ધિમાના દર્શન કરી લીધા, તમને કરાવત પણ અંદર કેમેરાનો અલાઉડ હતો એટલે દર્શન ન કરાવી શકો, પણ કાંઈ વાંધો. મિત્રો માતાજીના દર્શન કરીને એવા છીએ ને એવા પાનના ગલ્લે નાસ્તો બાસ્તો લેવા, કેમ કે દરિયાની અંદર જઈને આપણે નાસ્તો કરવાનો છે. જો એટલે મિત્રો જો પેલા પડીકા લઈ લીધા તો જો એટલો નાસ્તો લઈ લીધો અને એક મેંગોનો બાટલો. મિત્રો પાનના ગલ્લેલી બધો નાસ્તો બાસ્તો લઈને એ ભાઈ મહાદેવના દર્શન કરવાના ભાઈ, દરિયામાં એન્જોય કરવા ભાઈ. મહાદેવનું મંદિર જરૂર, મારા મહાદેવ. તો હાલો હવે જરીકે મોડું કિરાવી ના જઈ. વેળું તો વેળું તો કેમ પણ જો મિત્રો આ છે હરસિદ્ધમાનો કુંડ. તો હાલો તમને હરસિદ્ધમાનો કુંડ દેખાડું. ભાઈ સાહેબ ખતરનાક જો દરિયાના કાંઠે હરસિદ્ધિમાનો મીઠા પાણીનો કુંડ. મિત્રો હવે અહીંયા દર્શન થઈ ગયા તો હવે હું વાર છે, હવે મહાદેવના દર્શન કરીને દરિયામાં એન્જોય કરીએ. હાલો બાકી જો વેળું જો કેમ આવે મામા, એટલી વેળું આવે આમાં જો નાયા હોય તો શું થાય?
જાય દરિયામાં વચ્ચે.
ને મિત્રો મેળ આવે ને તો આપણે ઉપર જે મંદિર છે હું કહું કહેતો હતો ને બંધ થઈ ગયું, એ મંદિરે આપણે મેળ આવે ને તો જવું. જો વાહ એ મંદિર દેખાય ના જવું આપણે અત્યારમાં પેલા મહાદેવના દર્શન કરીએ. અને ભાઈ સાહેબ મિત્રો જો કેમ પણ. અને મિત્રો અમે ઓલી સાઈડ જઈએ, આ સાઈડ હે ને ડોળું પાણી છે અને ઓલી સાઈડ કેટલું આસળ પાણી છે જો.
આમાં હું દેખાય?
દેખાય ઓલી સાઈડ મિત્રો. બાકી આને મોજ છે તો આવી એલો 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 હલતો ને હલતો ને હવે ઊભો જો મિત્રો. ધીરે ધીરે પાણીનું પ્રમાણ વધવા મળ્યું છે. બાકી મોજા ભાઈ હે ને નેક્સ્ટ લેવલ. કેમ પણ મિત્રો ને મિત્રો હાવ શાંત વાતાવરણ છે, હાવ શાંત વાતાવરણ ને ભાઈ यहाँ पे इतना सुकून मिल रहा है, इतना सुकून मिल रहा है મિત્રો. મોજા જોવો ખાલી. ચલો ભૂખ લાગી જઈએ, બપોરા થઈ જાય તો થોડોક નાસ્તો બસ્તો કરી લઈ. મિત્રો ખાલી હે ને વેફરું છે, બીજું કઈ હે નહીં તો
થમ્સઅપ લીધો.
બસ.
એ ફોટો ભાઈ નહીં, વિડીયો ઉતારે.
મામા તમારો ભાઈ બને બોલો, હાથ તો કરો ને.
આ ટીલું ક્યાં કાણી બાબુ?
અને મિત્રો નાસ્તો બસ્તો કરી લીધો ને પાછા દરિયામાં આવી જાય. કેમ કે ભાઈ હાલી જવાનું મન થતું જ ને. આમ જો કેમ પણ બાકી વેળું બેળું પાણીનું પ્રમાણ છે ને વધવા માંડ્યું ને બોટ જતી હતી કાં ઓ આમ છે હવે નહીં દેખાય. ઓ બાકી કેમ પણ ભાઈ સાહેબ હાલે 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 કેમ પણ મિત્રો મોટી વેળ આવે ને ત્યાં અહીંયા કેમ થાય જોજો. તો હાલે કેમ પણ બાકી કાંઈ મોજ આવે હે મિત્રો. જો મિત્રો પાણી અહીંયા ઠેઠ આવવા મળ્યું. જો હું કાં ઊભો કાં ઊભો હું જો જો હજુ હમણાં મોટી વેળ આવે ને ત્યાં જોજો તમે ખાલી. હા આ વેળા ધામ છે જો. અરે પણ પાણી વળાક મળે હો, આ લ્યા નામ ઘુમરો મારે. કેમ પણ મિત્રો ભાઈ ભાઈ મોજ આવે છે ને એટલે હલવાનું મન નહીં થતું. હમણાં મોટી વેળ આવે, હમણાં મોટી વેળ આવે, પણ વિડીયો બંધ કરી દો ને વેળ આવી જાય. શું કરવું જો કેમ પણ જો મિત્રો ને મિત્રો આ બાજુ વી એવો છું ને બાકી વેળું જો અહીંયા હશે હશે જોજો હમણાં જોજો. ને મિત્રો પાંચસો મહાદેવના મંદિરે આવી ગયો તો નવા પાર્વતી બધા હર હર મહાદેવ હર. બાકી અહીંયા જો જોજો મિત્રો. હા કેમ પણ મિત્રો, હવે આટા મારી મારીને થાકી જા. હવે આપણી ટુ વ્હીલું છે ના થઈ. હાલો. અને મિત્રો, તડકા એટલો ભૂકા બોલાવે ને એક માથે શું હે વાત જવા જો, બહુ તડકો લાગ્યો. મિત્રો, અમે મામો દીકરો ઓલી સાઈડથી આમ ગાડી પર જતા હતા અને મોજા ભાળી ગયા ને ભાઈ, જાતી વેળે તો એટલા મોજા ઉજળવા માંડ્યા, જાતી વેળ થઈ ગઈ છે. કેમ પણ
ઓલું તો નામ ના હળવે.
ફાઇનલી મિત્રો, હરસિદ્ધિ વનમાં એવો છું ને આજે હમણાં જ બીનું નવું જ બીનું એ જો કેમ પણ. હાલો અંદર જઈને જોઈએ હું શું છે. અને ભાઈ સાહેબ, આ તો બગીચો હે જો કેમ પણ. હાલો જઈ વન વિભાગ ગુજરાત રાજ્ય. કેમ પણ કેમ પણ મિત્રો મિત્રો બાકી બગીચો છે, બાકી જોરદાર હે, કાંઈ ઘટે નહીં. જો કેમ પણ એમ વાહ મિત્રો, કિલ્લા જેવું છે તો હું હવે રામ જાણે શ્રી કૃષ્ણ ઉપવન જો કેમ પણ મિત્રો, ખાલી પેન્ટિંગ જ છે પણ જો કેમ પણ. ને મિત્રો અહીંયા જોવો તમે ખાલી કેમ પણ બધું આમ જૂનું બધું ભાઈ એમ જો કેમ પણ. જો મિત્રો કેમ પણ એ અહીંયા જુઓ જો મજા આવે એવું હે હકીકતે. આવડું આ ઝૂંપડી ઘર ને ભાઈ અહીંયા ડુંગરા માથે જ બનાવેલું છે, બનાવેલું છે ભાઈ નેક્સ્ટ લેવલ ભાઈ, કાંઈ ન બતાવે બગીચો એમ આમ ભયંકર ભાઈ મસ્ત. મિત્રો આ બળદ ગાડું છે ને લાકડાનું જ બનાવેલું છે ને. હાલો તમને બતાવું પાહેલી જો કેમ પણ ઓરિજિનલ છે બળદ ગાડું થી. જો ભાઈ બનાવટ ને જોરદાર છે. ને મિત્રો હરસિદ્ધિ માતાજી સંસ્કૃતિ વાડી ભાઈ જો આ રીતનું આપણે જે મંદિર હર્ષદમાં છે એ મંદિર જ છે. જો આ છે હરસિદ્ધિ માં. જો જો મિત્રો, ને જે મિત્રો હું તમને કહેતો હતો ઉપર મંદિર બંધ થઈ ગયું, એ જો આવડા મંદિર કે તો મેં તમને દેખાડેલું છે. આ બાળવાટિકા જો છોકરાઓને લહરપટ્ટી ખાવાનું, નિષ્કા ખાવાનું જો ને અહીંયા જો પેલા હર્ષિલ, ઓય ઓય, આમ ઉજા બીક લાગે, હવે બીક લાગે. મિત્રો, હાર હાર મોટા મંડાણા હતા ને એટલે મેં કીધું હું એકાદ હિસકો ખાઈ લઉં. હવે નીકળી, હવે બહુ ઘણા ખોટી. હર્ષિલભાઈ તો અહીંયા તો એલા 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 એલા.
હર્ષિલ.
મિત્રો, અહીંથી હરસિદ્ધિમાનું મંદિર તો.
આ બધું હર્ષદવન છે ને, બરાબર દરિયાને કાંઠે આવેલું.
અને મિત્રો, બે ભાઈઓ એવા સિંહ ને દીપડા તો તો અહીંયા બાકી આખી સિંહની ફેમિલી કોણ છે? કેમ પણ દીપડો હો દીપડો. આ સાઈડ હવે હરણિયા અને રીછ ને એવું છે. હર્ષલભાઈને દેખાડીને હવે નીકળી ઘર સાઈડ. મિત્રો, દરિયા કિનારે છે ને એટલે તડકો છે ને, પણ તડકો નહીં લાગતો, એવો ટાટો પવન આવે ને કે એની વાત જાવ. હાવ દરિયા કિનારે મહાદેવના મંદિરની સામો હેમ જ છે. ને જો મિત્રો, અહીં દરિયો દેખાય હવે. કેમ પણ હા, સ્વિમિંગ પુલ ભાઈ એ ભરવાનું બાકી છે.